નમસ્કાર મિત્રો, sanatan Satya Samacharમાં હું sanjay ahir. દોસ્તો, જોયું ને તમારા એક લાઈક એક શેરની કિંમત કેટલી છે? એક વ્યક્તિ જેનું નામ છે Parimal Nathvani, કે જેમણે એક સમયમાં જે સંસદ સભ્યની ઇલેક્શન હતી એમની પહેલા jamnagarની અંદર હોટેલ આરામ ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી અને એમનું કહેવું એવું હતું કે જેટલા પણ ઇન્ફ્લુએન્સરો છે જે સોશિયલ મીડિયા પર ન્યૂઝ બનાવી રહ્યા છે એ લોકો ઉપર પ્રતિબંધ લગાવવાના કાયદાઓ ટૂંક સમયમાં અમે ઘડીશું. આવું અહમ અને અહંકારી વ્યક્તિ આજે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો જે સવાલ કરી રહ્યા છે એના જવાબ દેવામાં મજબૂર થયા છે. એ એ બધી તાકાત તમારી છે, એ શક્તિ તમારી છે. તમે જે અમારા વિડીયો ઉપર વિશ્વાસ કરો છો, તમે જે અમારી વાત ઉપર ભરોસો કરી રહ્યા છો, એનો આ પ્રતાપ છે કે આજે એમણે આ ઇન્ફ્લુએન્સરોને, આજે સોશિયલ મીડિયા પર ન્યૂઝ ચેનલ ચલાવનાર પત્રકારોને જવાબ આપવો પડે છે અને સફાઈ આપવી પડી રહી છે. એમણે શું સફાઈ આપી હું તમને કહું, અને બનાવ આખો શું હતો એ તમને પહેલા કહી દઉં કે હમણાં જ જંગલમાં એ એ ફરતા ફરતા એમણે ફોટોગ્રાફી કરી અને એ ફોટોગ્રાફી એવી કરી કે એમની અંદર એમણે સિંહના ફોટા પાડ્યા અને ત્યારે બધા જ પત્રકારો જે ઇન્ફ્લુએન્સરો છે અને સોશિયલ મીડિયામાં જે એક્ટિવ લોકો છે તેમણે અવાજ ઉઠાવ્યો કે આમને કેમ કાયદો કામ આના ઉપર નથી કરતો, આમને કેમ કાનૂન લાગુ નથી પડતું. ત્યારે એમણે એક જવાબ આપ્યો છે અને શોર્ટમાં જવાબ એવો છે કે મેં તો પર્યાવરણ ખાતાની મેં મંજૂરી લીધી હતી. ત્યારે અમારો ફરીથી સવાલ ઊભો થાય છે વાત ઉપર. અમારો ફરીથી પહેલા એમનું સંભળાવી દઉં કે Parimal Nathvani શું કહી રહ્યા છે. Parimal Nathvani કહી રહ્યા છે, સોશિયલ મીડિયા પર ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે હું છેલ્લા ત્રણ દાયકાથી ગીરની નિયમિત મુલાકાત લઉં છું. આટલા વર્ષોમાં જ્યારે પણ ગીરની મુલાકાત લીધી ત્યારે gujarat સરકારના વન વિભાગની મંજૂરીઓ અને પરવાનગીઓ અચૂકપણે લેવામાં આવી છે. મુલાકાત દરમિયાન વન્યજીવોને રૂટીનને ખલેલ ના પહોંચે તેનું હંમેશા ધ્યાન રાખવામાં આવ્યું છે. તો એ તો બીજી સામાન્ય પબ્લિક ભાઈ ને જવા દે, જનતા જનતાને જવા દે, તો એ પણ ક્યાં ખલેલ પહોંચાડવાના છે? જ્યારે રવિન્દ્ર જાડેજાએ ફોટો મૂક્યો હતો પરિમલભાઈ નથવાણી તમને કહું છું, ત્યારે પણ એને ક્યાં ખલેલ પહોંચાડી હતી? તો એના પર ફરિયાદ થઈ હતી, કેસ થયો હતો. હવે જો બીજું આગળ શું લખે છે કે જંગલમાં પ્રવેશ કરવા માટે ખાનગી વાહન ઉપરાંત સાથે રહેલા લોકોની પણ યોગ્ય મંજૂરી સમયાંતરે વન વિભાગ પાસેથી લેવામાં આવે છે. તો ક્યાં મંજૂરી? મંજૂરીનો ફોટો મોકલો, કઈ તારીખે તમે મંજૂરી લીધી હતી, શું કર્યું હતું, કઈ રીતે તમને મંજૂરી આપી હતી, જેથી કરીને બીજી જનતાને જવું હોય તો એ મંજૂરીના આધાર પર લોકો જઈ શકે.
હવે જુઓ, એમણે આ આખો એમણે પોતે ખુલાસો લખ્યો છે અને છેલ્લે એમણે લખ્યું છે કે સોશિયલ મીડિયા પર મૂકવામાં આવેલા વિડીયોના સંદર્ભમાં જે લોકોએ ચિંતા વ્યક્ત કરી છે તેમની લાગણીને હું આદર કરું છું. આ વિડીયોમાં સરકારશ્રી દ્વારા ઘડવામાં આવેલા કોઈ કાયદાનો ભંગ કરવામાં આવ્યો નથી અને તમામ પ્રકારની સંલગ્ન મંજૂરીઓ મેળવવામાં આવી છે. તો સવાલ એ જ છે પરિમલભાઈ સાથે અમારો કે જો તમે મંજૂરી લીધી છે તો એ મંજૂરીના કાગળ તમે આમાં અપલોડ કેમ નથી કર્યા? કયા પ્રકારની મંજૂરી તમને સરકારે આપી હતી? જો પછી લોકોની એની અંદર કોમેન્ટો પણ છે. લોકોની કોમેન્ટ છે કે જો કોઈ સામાન્ય વ્યક્તિ આવી રીતે નજીકથી વન્યજીવો સાથે ફોટોશૂટ કરે તો તરત જ અંદર ઘાલી દે, પણ આ તો Parimal Nathvani Reliance વાળા મુકા શેઠનો ખાસ માણસ, ટૂંકમાં મુકા શેઠનો ડાબો હાથ, એટલે એનો વાળ વાંકો ન કરી શકાય. આવી રીતે લોકોએ ટ્રોલ પણ કર્યા છે. મિક્સમાં કોમેન્ટો છે. કોક લોકોએ એમને એની સરાહના પણ કરી છે કે સાહેબ, તમે વન્યજીવો માટે ખૂબ જ સારું કામ કરો છો. જો આ બધી કોમેન્ટો છે, આમાં પણ મંદિરની જેમ વીઆઈપી અલગ અને આમ પ્રજાને અલગ લાઈન હોય છે, આવો પ્રશ્ન કર્યો છે જગદીશભાઈ અજુડિયાએ, અને આને કહેવાય અંગ્રેજ શાહી. હવે અમારો સવાલ એ છે કે આવી રીતે શું બધાને મંજૂરી મળે છે? આમ જનતા જે છે, સામાન્ય જનતા છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ જનતા છે અને તમામે તમામ બિઝનેસમેનો છે, એમને આવી રીતે સિંહોની વચ્ચે જવા માટે સ્વતંત્ર ગાડી લઈને જંગલની અંદર જઈને સિંહો સાથે ફોટોગ્રાફી કરવા માટેની મંજૂરી જો સરકાર આપતી હોય તો કઈ રીતે આપે છે? જેથી કરીને અમે પણ લોકો સુધી આ વાત પહોંચાડીએ કે જે રીતે Parimal Nathvani રીલાયન્સના ડાયરેક્ટર અને રાજ્યસભાના સાંસદ જે રીતે સિંહોની વચ્ચે જઈને ફોટોગ્રાફી પર્સનલ કરી રહ્યા છે, એ પર્સનલ ફોટોગ્રાફી આમ જનતા માટે પણ છે કે નહીં? આ સવાલ અમારો ગુજરાતના મુખ્યમંત્રી અને પર્યાવરણ ખાતાના મંત્રી ભાઈ અર્જુનભાઈ મોઢવાડિયાને પણ છે કે આ સામાન્ય જનતા માટે આ વસ્તુ તમે રાખી છે કે નહીં? ફરીથી દોસ્તો એ જ કહેવા માંગુ છું કે તમારી જે શક્તિ છે, તમારી જે તાકાત છે, તમે જે વિડીયોને શેર કરી રહ્યા છો એનો આ પ્રભાવ છે કે એક સમયે જે વ્યક્તિ આ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોને ઇગ્નોર કરતા હતા અને એમને બંધ કરાવવાની વાત કરતા હતા, એ વ્યક્તિ આજે આજ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો, આજ સોશિયલ મીડિયા પર પત્રકારિત્વ કરી રહેલા ઈમાનદાર અને નૈતિક પત્રકારોને જવાબ આપી રહ્યા છે.
બસ જોડાયેલા રહેજો sanatan satya samachar સાથે. અમે હંમેશા પ્રયાસ કરશું કે સાચા મુદ્દાઓ ઉપર, જે મૂળભૂત મુદ્દાઓ છે, જે લોકોને જેનાથી ફાયદો થવાનો છે, અમુક એવા સામંતશાહી લોકો જે સામંતવાદ ચલાવી રહ્યા છે અને જે મધ્યમ વર્ગ અને ગરીબોનો અવાજ દબાવી અને પોતે મન પડે એમ કાયદાઓના ઉલ્લંઘન કરી રહ્યા છે અને જે લોકો એમની કંપની સામે કે એમની સત્તા સામે અવાજ ઉઠાવવાના પ્રયત્ન કરે છે એને દબાવવાના અને ધમકાવવાના પ્રયાસ કરી રહ્યા છે, એવા લોકોને તમારા સમક્ષ અમે ખુલ્લા પાડીશું અને એવા લોકો સામે અમે હંમેશા અવાજ બુલંદ કરતા રહીશું. જય sanatan, જય હિન્દ.